ગોધરા શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ તાલીમ શાળામાં આગામી ગણેશોત્સવના આયોજન અંગે એક મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં ગોધરા રેન્જના આઈજી આરવી અંસારી, પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, વિવિધ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર્સ અને ગોધરા શહેરના વિવિધ ગણેશ મંડળોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ગણેશોત્સવ દરમિયાન આયોજકોએ પાલન કરવાના નિયમો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને શ્રી ગણેશ વિસર્જન શોભાયાત્રા દરમિયાન પાળવાના નિયમો પર ભાર મૂકવામાં આવ્યો હતો. આયોજકોને ગણેશજીની પ્રતિમાની ઊંચાઈની મર્યાદા અને ડીજે સાઉન્ડ સિસ્ટમમાં સ્પીકરની સંખ્યા અંગે સ્પષ્ટ માર્ગદર્શિકા આપવામાં આવી હતી. આ ઉપરાંત ડીજે સાઉન્ડ સાથે લગાવવામાં આવતી શાર્પી લાઇટ પર ચાલુ વર્ષે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પોલીસ વિભાગે તમામ ઉપસ્થિત આયોજકોને નિયમોનું ચુસ્ત પાલન કરવા માટે અપીલ કરી હતી. આ બેઠકોનો મુખ્ય ઉદ્દેશ્ય ગણેશોત્સવ દરમિયાન શાંતિ અને સુવ્યવસ્થા જાળવી રાખવાનો અને કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે સુનિશ્ચિત કરવાનો હતો.
આજે કયા મુદ્દાને લઈને મિટિંગ કરવામાં આવી?
આજરોજ માનનીય પંચમહાલ રેન્જ આઈજીપી શ્રી આરવી અંસારી સાહેબની અધ્યક્ષતામાં આગામી જે ગણપતિ વિસર્જનનો તહેવાર આવનાર છે તે અનુસંધાને ગણપતિ મંડળો, ગણપતિ વિસર્જન માટેની જે વિવિધ સમિતિઓ છે તેમના સભ્યો, શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો તથા અન્ય સંગઠનોના માણસો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. સુચારુ રીતે કઈ રીતના પ્રસંગ સારી રીતના યોજાય તે અનુસંધાને વિવિધ ચર્ચાઓ કરવામાં આવેલી. જે વિવિધ જાહેરનામા બહાર પાડવામાં આવેલા છે તેનું પાલન કરવામાં આવે. આ ઉપરાંત મંડળોને જે કંઈ પણ એમના પ્રશ્નો હોય એની રજૂઆત પણ કરવામાં આવેલી અને તમામનું યોગ્ય નિરાકરણ આવે અને તહેવાર ખૂબ જ શાંતિથી ઉજવાય તે માટે આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.